દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર આમોદ તાલુકાના માતર ગામ નજીક બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલકે ઓવરટેક કરવા જતા પાછળ અલ્ટો ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. બોરસદથી કાર ચાલક ભાઈલાલ માનસી સિંહા મારુતિ કારમાં પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને સાથે લઈ ભરૂચના ચાવજ ખાતે મૈયતમાં આવ્યા હતા. તેઓ સવારે 7એક વાગ્યાના ચાવજ ગામેથી મૈયતની વિધિ પતાવી બોરસદ ઘરે પરત ફરતી વખતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર સવારે 8:30 કલાકે આમોદ તાલુકાના માતર ગામ નજીક આવેલા બ્રિજ ઉપર ગાડીના ચાલક ભાઈલાલ સિંહાએ પોતાની ગાડી ઓવરટેક કરવા જતાં આગળ ચાલતા ટેન્કર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમની સાથે બેઠેલા પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને માથાના ભાગે તથા છાતીના ભાગે ગંભીર ઈજા થતાં તેઓ બેભાન થઈ ગયા હતા, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થઈ હતી. જેથી બંનેને 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યા ઉંમર વય 60ને મરણ જાહેર કર્યા હતા, જ્યારે ચાલક ભાઈલાલને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી. બનાવ અંગે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.